deesaમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું શાનદાર આયોજન કરાયું. સરદાર પટેલનું દેશને એક તાંતણે બાંધવાનું કામ પ્રેરણાદાયી, વન પર્યાવરણ મંત્રી. deesaમાં રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે deesaમાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ ગુંજ્યો હતો. ભારતના લોહપુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાષ્ટ્રવ્યાપી ઉજવણીના ભાગરૂપે ડીસા ખાતે રવિવારે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચમાં મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો અને રાજકીય આગેવાનો જોડાયા હતા, જેમણે એકતા અને રાષ્ટ્રભાવનાનો સંદેશ આપ્યો હતો. આ ગૌરવપૂર્ણ પ્રસંગે ગુજરાત રાજ્યના વન્ય પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ વિશેષ ઉપસ્થિત રહી માર્ચનું નેતૃત્વ કર્યું હતું. deesaના બગીચા સર્કલથી શરૂ થયેલી આ યુનિટી માર્ચ રાણપુર સુધી યોજાઈ હતી, જેમાં સરદાર પટેલના આદર્શો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. યુનિટી માર્ચમાં વન્ય પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીની ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ સાથે ડીસા જિલ્લા યુનિટી ઇન્ચાર્જ સ્નેહલ પટેલ, ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર, અમૃતભાઈ દવે, રમેશભાઈ દિલવાડિયા, શૈલેષભાઈ રાયગોડ, ચેતનભાઈ ત્રિવેદી, મિતેશભાઈ મિસ્ત્રી, રોટરી ક્લબના નટુભાઈ પટેલ, અંગદાન માટે પ્રોત્સાહિત કરનાર ડોક્ટર દીપકભાઈ પરમાર, અમિત રાયગોર, ભદ્રેશ મેવાડા સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક અગ્રણીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે સરદાર સાહેબે દેશને એક તાંતણે બાંધવાનું જે ભાગીરથ કાર્ય કર્યું છે તે યુવાનો માટે હંમેશા પ્રેરણારૂપ રહેશે. આ યુનિટી માર્ચ માત્ર સ્મૃતિ નથી, પરંતુ વિકસિત અને આત્મનિર્ભર ભારતના વિઝનને આગળ વધારવાની એક રાષ્ટ્રીય ચળવળ છે. આ માર્ચ દરમિયાન ઉપસ્થિત સૌએ સરદાર પટેલના એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. deesaના નાગરિકોએ સ્વયંભૂ રીતે મોટી સંખ્યામાં જોડાઈને આ રાષ્ટ્રીય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યુવાનોમાં પણ આ માર્ચ માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ યુનિટી માર્ચે deesaમાં રાષ્ટ્રીય એકતાના પર્વનો માહોલ સર્જ્યો હતો, જેણે શહેરના લોકોને દેશના મહાન શિલ્પીને આદરપૂર્વક યાદ કરવાની તક પૂરી પાડી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.